નમસ્કાર દર્શક મિત્રો, હું સુરેન્દ્રનગરથી ભારતી દવે સાહિત્ય જગતની વિડીયો સ્પર્ધા અંતર્ગત મારી ટૂંકી બહારની રચના તારી યાદોના ભીના રણ આપ સૌ સમક્ષ પ્રસ્તુત કરું છું. આશા છે આપ સૌને ગમશે. તો ચાલો માણીએ ટૂંકી બહારની ગઝલ. અતીતની અટારીએથી મલકાતા છલકાતા આવે, ખુલ્લી આંખે સપન દેખાડે, સંતાકૂકડી રમવા આવે, તારી યાદના ભીના રણ. ખળખળ કરતી સરિતા જેવા, હાલક ડોલક નૈયા જેવા, મઝધારે પહોંચી બોલાવે, તારી યાદના ભીના રણ, તારી યાદના ભીના રણ. વગડે વગડે ડાળે ડાળે પંખી તેની પાંખ પ્રસારે, હૈયાના ઝૂલે ઝૂલાવે, તારી યાદના ભીના રણ, તારી યાદના ભીના રણ. કંઈક ગુંજતું કંઈક ખૂંચતું, આંખોમાં કસ્તર સરીખું, દસ્તક દે દિલના દરવાજે, તારી યાદના ભીના રણ, તારી યાદના ભીના રણ. અસ્તુ.